તો જય માતાજી મિત્રો, આપણે ઘરેથી જૂનાગઢ જવા માટે નીકળી ગયા છે અને આયા હતા બહુચરાજી પેલું બાજુ. બહુચરાજી પેલું બાજુ આપણે એક હોટલ હતી, હોટલ જય ગોપાલથી આપણે જમવા માટે ઊભા રહ્યા છે. અને જોઈ લો, આ બાજુ ભૂપતજીનું ફોટો શૂટિંગ ચાલુ છે, પેલું બાજુ લલિતભાઈ અને દિલીપનો બ્લોગ ચાલુ છે. આ બાજુ ગુલી ફોટો પાડી રહ્યો હોય. લેવાડો લ્યા ભૂપત કાકા. હા ભાઈ, તમે ધરાણા નહીં, ફોટા પાડ્યા નહીં તમે? ઓય, હા, તો આપણે હવે હોટલની અંદર જમવા જઈએ, જમી અને આગળ નીકળીએ, કારણ કે લગભગ અમારો ટાર્ગેટ એવો છે કે રાતના અગિયાર બાર વાગતે વાગતે અમારે જુનાગઢ પહોંચી જવું છે. તો ત્યાં આગળ આપણે ધર્મશાળા બુકિંગ કરાયેલી છે, તો ધર્મશાળામાં રાત રોકાવું અને વહેલા જુનાગઢ ફરશું. જુનાગઢ ફરી અને અમારો એક બીજો ટાર્ગેટ છે કે સોમનાથ પણ ફરવા જવું છે, તો સોમનાથ પણ ફરવા જઈશું. અને જો ટાઈમ વચ્ચે અને જો ટાઈમ વધશે તો જુનાગઢ જુનાગઢથી સોમનાથ ને સોમનાથથી દ્વારકા પણ જશું અને વચ્ચે કોયલા ડુંગર પણ આવે છે, તો હરસિદ્ધ માતાજીના દર્શન કરવા પણ જાહું. તો તમે ફોટા પાડી દેતા નહીં. અને બીજા પણ રસ્તામાં કોઈ માતાજીના ભગવાનના ધામ આવશે ત્યાં પણ દર્શન કરવા માટે જશું. ને હવે આપણે જઈએ જમવા માટે, તો ચાલો આપણે જમી લઈએ. લેવાડો નહીં પાડો હેડ હવે. અને આપણે માણસો કર્યા હતા હાથ, એટલે પછી લાયા હતા હરીફાની સ્કોર્પિયો. જોઈ લો, હા, બધા ફોટા પાડી હવે લ્યો. હાલે હું હું આખા બ્લોગમાં લઈ તમને બસ. શું
હા હા, હોડ હોડ જોડો.
લે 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 લે, આખા બ્લોગમાં લઈ રહ્યું.
આ પહેલી તો ફોટો પાડ્યો.
લ્યો હાડો.
હાડો ભાવ ભાઈ, હેડજો અંદર હેડો. હેડો, જેને જે ખાવું બોલે છે.
નવે દિલા નવી સ્ટાઇલ આવી. તો જય માતાજી મિત્રો, આપણે આયા હતા રાજકોટથી પેલું બાજુ આયા હતા પચાસ કિલોમીટર અંદર. હવે અહીંથી આપણે ગોંડલ છે બાર કિલોમીટર બાકી અને પછી સીધા આપણે જુનાગઢ. અને હવે રસ્તામાં આપણે ફાસ્ટેગ બનાવવા માટે ઊભા રહ્યા હતા હરીફાની સ્કોર્પિયો ગાડીનું, તો ચા પીવા માટે પણ ઊભા રહ્યા હતા. જોઈ લો, આ છે હોટલ. આ હોટલ પર અમે ચા પીવા ઊભા રહ્યા હતા.
કાલ આખો દાડો ફરવાનો.
આપણે ટોલ ટેક્સની બાજુમાં જ છે. તો ભાવભા, તમારું મોઢું લૂંખી દો તમે, અમે વ્લોગમાં બતાવીએ.
હરામનું કઈ કે
તો ભાવભાઈ દિવાળીની મીઠાઈ વધારે ખાઈ ગયા હતા થોડી, એટલે પાછું તું આટલા ચીલ નીકળ્યો તો.
ગુલાબ જાંબુ વધારે લાયા હતા, કાલા જાંબુ.
કાલાજામ, એ કાલાજામ તો રિક્ષાથી લાવ્યો, મસ્ત હતા એ.
કાલા કાલા જામ કેટલા ખાધા હતા?
ચારસો વીસ રૂપિયા કિલો.
લાવ્યો ચો લાવ્યો તો ડીસા છે.
ડીસા.
હા વાહ, તમારી સેવા.
આપણે
તો ભાઉ બાબા ડ્રાઈવર છે ગાડીના જોરદાર, કેમ કે ભાઉબા ડ્રાઇવિંગ કરતા હોય એટલે બિંદાસથી ઊંઘી જો, કોઈ ટેન્શન જ નહીં.
શું થયું તને વળી? એવું એટલું બધું ખણવાનું?
હા ભાઉબા, ભાઉબા ગાડીનું ડ્રાઇવિંગ કરતા હોય એટલે બિંદાસથી ઊંઘી જો, કોઈ ટેન્શન જ નહીં.
હા, No tension, Doubt વગર હોઈ જવાનું.
No tension. અમે બીજા બધાને ડ્રાઈવર કહીએ છીએ અને ભાઉબાને અમે પાયલોટ કહીએ છીએ અલગથી.
કશી ના. હા, અલગ.
એમના આખું બિરુદ અમે અલગ આપ્યું પાયલોટનું.
હા,
બીજા બધાને ડ્રાઈવર કહીએ, આપણે ભાઉબાના સ્પેશિયલ પાયલોટ કહીએ.
એ પણ પાયલોટ અમુક ટાઈમે ભૂલી જાવ, તને ખબર હે?
કશું ભૂલતો નહીં ભાઈ.
પાયલોટ નો વખોણ કરું ને એટલે યાર એને કોક થાય.
રિસ્ક, હા ચોકણ રિસ્ક વાળું કોમ હોય ને ભાઉબા ફિક્સ જ હોય આપણે.
ફિક્સ હોય.
હા
આ રિક્ષમાં લઈને આયા આપણે ફિક્સ કરવા માટે.
હા, તો આપણે ફાસ્ટેગનું કામ પતી ગયું છે, તો હવે આપણે બેસીશું અને વહીથી ગોંડલ બાર કિલોમીટર બાકી છે. દિલા
થઈ ગયું આપણે ફાસ્ટેગ કમ્પ્લીટ.
ગોંડલ બાર કિલોમીટર વહીથી બાકી છે. ગોંડલથી પચાસ કિલોમીટર થાય છે, વધારે થતું નહીં. પચાસ સિત્તેર એંસી કિલોમીટર જેવું થાય છે જુનાગઢ. લગભગ બે હજાર ઓગણીસ કે વીસમાં અમે આવ્યા હતા. હું, ભૂપત કાકો, દિલીપ બસમાં આવ્યા હતા.
અ ભાઈ પેલું કરી દે ને યાર.
હું
હા છૂટા હું હાલ દઉં કે એમાંથી હાલું તું?
પૈસા અંદર પડ્યા, હવે હાલ દે.
ચાલ
હાલ હાલ દે.
ઇઠ્યોતેર કિલોમીટર હે
તો બસો નો ટેક્સ્ટ મેસેજ આવ્યો, ત્રણસો બેલેન્સ બતાવી.
કલાકનો. તો અહીંથી ઇઠ્યોતેર કિલોમીટર છે. મારો અંદાજ સાચો તો મેં આપણે સિત્તેર એંસી કીધું હતું, તો ઇઠ્યોતેર કિલોમીટર બાકી છે અહીંથી. ગુલી ઇઠ્યોતેર કિલોમીટર છે હવે.
એવું
અને હવે આપણે ડ્રાઇવિંગ કરશે આપણો સરવણ.
અને હવે ડ્રાઇવિંગ કરવાનો હોય, સરવણ નહીં હું કરવાનો.
આ તો ગુલી કરશે કે સરવણ કરશે, અમારે ઊંઘવાનું તો થતું જ નહીં.
ડિપોઝિટ ના નહીં આવે મેસેજ.
તમે કે ભાવભા ડ્રાઇવિંગ કરતા હોય તો આપણે ઊંઘી જઈએ, કોઈ ટેન્શન નહીં. ગુલ કદી જોયો નહીં નાખતે યાર,
એટલે મારા પર વિશ્વાસ નહીં છે? એટલે યાર ભાવા આ વિશ્વાસ વાળો યાર.
શું કે?
કદી આખતે જોયો નહીં. હું જો વિશ્વાસ કરું કે મારે બે વિશ્વાસ કરે તું, મારે બે વિશ્વાસ કરે
આ ભાવ ભાવ પૂછી લે. પણ તને તને તમે જોયો એટલે વિશ્વાસ ના આવે મને.
ચમ?
પણ મેં તને જોયો નહીં,
તને તો આગળ મેં જોયો હોય.
આ તો પણ મેં તો પહેલી વાર ગાડી આજ આતી જ છે.
પણ મેં નહીં જોયો, પણ મેં જ નહીં જોયો તને તને આખતે નહીં જોયો.
કને માતાના
એ હેડો ફટાફટ બી આવો, ચાલુ.
માતાના ચોર રોડ ઉપર રોડ ઉપર આખતે નહીં,
તાણે લેવાડો ગાડીમાં બેહો, જે ડ્રાઈવર હોય ડ્રાઈવર જ બેહો સીટમાં.
રોડ ઉપર આખતે નહીં જોયો.
હા તો હવે આપણે હેડીએ છીએ અને હવે સીધા ઊભા રહેવું.
આપણો આપણો શાંતિથી આપણો શાંતિથી ચેડે બેહો,
હા, મને તો ચેડે સીટ આલી દીધી ગુલી બે, એક બાજુ જાડીઓ ને એક બાજુ હું.
મજા આવે. પણ
બેહવાની મજા આવે હે, પણ દાડે આપણે આગળ બેસ્યું, કારણ કે રાતે તો નહીં બેસીએ.
આગળ
તો જય માતાજી મિત્રો, આપણે ફાઇનલી જુનાગઢ પહોંચી ગયા છે અને આપણે નોરતા ગામના દોલતરામ બાપુના આશ્રમ ઉપર અમે અત્યારે રાત રોકાવાના છીએ. તો આપણે ગાડી પણ અંદર લાવી દીધી છે. તો લગભગ રાતના વાગ્યા છે બે, અમે ઘરેથી હેડ્યા હતા સાડા છ, તો અમને પોખતે પોખતે બે વાગી ગયા છે. અને આ બાજુ આપણે ગાડી પણ અંદર લાવી દીધી છે.
અને લગભગ આજથી બે હજાર વીસની અંદર હું, ભૂપત કાકો અને દિલીપ ત્રણ જણ બસમાં આવ્યા હતા. એ ટાઈમે બસની ટિકિટ આબાની જવાની ચારસો રૂપિયા થઈ હતી. ચારસો રૂપિયા ભાડું થયું હતું આબા જવાનું. બસમાં અમે આવ્યા હતા ત્રણ જણા અને લગભગ બે દાડા રોકાણ હતા. જૂનાગઢ પર્વત ઉપર ચડ્યા હતા, બધી જગ્યાએ ફર્યા હતા. અને લગભગ આજે પાંચ વર્ષે અમે પાછા આવ્યા છે. અને ગુલીભાઈ ઊંઘમાં ભરાયેલા છે પૂરેપૂરા, ચમકે આવતા જતા એને ઊંઘ જ ગાઢી છે ગાડીમાં.
અલ્યા યાર હું ભણાવે યાર ગેડા આવ.
જાજુ નહીં રહી યાર, જૂઠું ચમ બોલું તું?
કોણ? અલ્યા યાર તો છેડે સિત્તેર કિલોમીટર બાકી હતું, એમાં કદાચ ત્રીસ પોત્રીસ કિલોમીટર હું ગયો.
હે ત્રણ તું હોઈ ગયો હતો.
હવે આ હું ખાલી ખરા પાંચ મિનિટ ગયો હતો. એ પાંચ મિનિટમાં તો પોત્રીસ કિલોમીટર કપાઈ જાય.
અને આપણે તો ગાડીમાં રોમાપીરના ભજન ચાલુ કરી દીધા હતા.
આપણે ઓ આગળ અમુક નહીં બે જણા એ ભજન ચાલુ કરે ને તે મને ઊંઘ આવી ગઈ હતી.
ત્યાં
એ ભજન જ હું ઊંઘ્યો હતો ખબર?
એવું એમ ભજનમાં મગ્ન છે ને ઊંઘ્યો હતો કે કંટાળો આવતો હતો?
હા ના કંટાળો તો નહીં આવતો.
કંટાળો નહીં આવતો બસ તો લડો
ના બોલો ઠેલો
ઠેલા લઈ રહીએ હવે આપણે. એક દ્વારના તો ઉપર ચડીને જોતા આવીએ અને નજારો જોતા આવીએ. અને ઉપર
ત્રણ ઠેલો લઈ.
મારા ઠેલો નહીં, ઠેલી
હું તો થેલી બહેરા ઠેલી
યાર
જય
આ તો ભૂપત કાકો ઠેલો લાવવા જોઈ લો. અમાર કાચીનો ઠેલો લઈને આવતા રહ્યા.
પ્રોફેશનલ
ઠેલો આ ઠેલો કોનો? એ ભાવબાનો.
ભાવશીનો.
હું એક્સ્ટ્રા ઠેલો આયો
લલિત, આપણે બેને કેવો ઠેલો હોય?
અલગ હે યાર. તો બ્લોગ તો દેખે પણ તાપ થોડો વધારે પડે છે, થોડી તકલીફ પડે પણ વાંધો નહીં, ફરવા આવ્યા છીએ તો તકલીફ તો વેઠવવી પડશે બરોબર.
હા, તો હર હર મહાદેવ. આપણે આજની સવાર આપણે જૂનાગઢની અંદર દોલતરામ બાપુના આશ્રમમાં અને ગુડ મોર્નિંગ બધા ભાઈઓને.
તો હવે આપણે જઈએ છીએ નીચે.
અને લગભગ આજથી બે હજાર ઓગણીસ વીસમાં અમે વેકણ આવ્યા હતા તો આ નજારો જોયો તો આજે એ જ સેમ ટુ સેમ લોકેશન ફરીથી જોવા મળી રહ્યું છે, તમે જોઈ લો. અને હવે અમે જવાના છે જૂનાગઢની અંદર ફરવા માટે.
મારા જ આગળનો કેમેરો છે, બેક કેમેરા તમને નહીં બતાવી કહું, એ આ રીતે ફેરવીને બતાવ્યો કે જોઈ લે.
હું અને ગુલીનો ફોનનો કેમેરો તૂટી ગયેલો છે એટલે આગેલા કેમેરાથી ફ્રન્ટ કેમેરાથી વિડીયો ઉતારે છે. પાછળનો કેમેરો ગુલ તૂટી ગયો ને
ઓય એ પડ્યો તો બીજા મારથી ફોન
એટલે કાલનો ગુલીનો વ્લોગ જ બનશે, એને વ્લોગ બનાવે જ નહીં અત્યારે.
પણ આ
હવે રહેવાનું નહીં, કરણની બીકથી મને વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું હોય.
ના એવું નહીં, એવું નહીં, કરણ નહીં, કરણ નહીં ખબર કેમેરા તૂટેલો હો, પણ કીધું આટલા બધા આયા છે ને ભાઈ બ્લોગ ના બનાવીએ તો મતલબ શું?
હમ હા, પણ તોય કરણને તેમ કીધું હોત ને ફોન કરણનો લઈને આવું છું તારે,
પણ કરણ મુડેઠા હતો ને તો કરણ ના આવત
તો કરણ ગમે તે કરો તે કીધું હોત ને તો કરણ ગમે તે કરત.
બરોબર. તો આપણે હવે જઈએ નીચે અને આજ આખો દાડો બ્લોગ કન્ટિન્યુ કરવાનું, બહુ મસ્ત કન્ટિન્યુ બની રહેજો બ્લોગમાં.
અને આપણે બાપુના આશ્રમમાં રાત રોકાયા હતા, દોલતરામ બાપુના આશ્રમમાં. અને હવે આપણે જઈશું ફરવા માટે, તો મારા બ્લોગમાં જોડાયા રહેજો.
આપણે દરેક કટ હારા હારા કટ હશે તો બતાવતા રહીશું, તો જોડે રહેજો બ્લોગમાં.
અને
હવે આપણે જઈએ છીએ નીચે, કારણ કે નીચે ગાડી સાફ કરવાનું ચાલુ હોય, જલ્દી નહીં જઈએ તો પેલા ભૂપતભાઈ કાયા થાય.
હા હા તો હેડ નેચે તા નેચે હેડ જોઈ લો.
હેડ ભાઈ જલ્દી જોઈ લો. આ તો આ રીતે લોકેશન બતાવવું પડે, મારા અડવા કેમેરો હોમો કેમેરો કરીને જોયા. આ વિપુલ અડવા અડવા કેમેરો બતાવીને મારા હમા કેમેરો બતાવવું પડે.
હા ભાઈ,
તો જય માતાજી. જોઈ લો, જય ગિરનારી, ગિરનાર પર્વત.
જય ગિરનારી.
જોઈ લ્યો.
સુબર ઊભી જાય રહ્યું.
હા,
કોણ સરવાણ કોણ કહેતો ગિરનાર પર સરવાણ તું સડીને અમે બે ઘેર જઈને પાછા આવીએ.
જય ગિરનારી. જોઈ લ્યો, ગિરનાર પર્વત પહોંચી ગયા આપણે.
ઊંચું વધારે ઊંચું દેખાતું. હમ
ગિરનારમાં આપણે પહોંચી ગયા છે અને લગભગ ફરવાની મજા આવી જાય છે.
હા, જોર મજા આવી જાય.
તો જય માતાજી મિત્રો, આપણે લગભગ ગિરનાર પર્વત ઉપર ચડવા માટે નીકળી ગયા છે વૈકણ, અને હવે ગાડી પાર્કિંગ
હા, ના
ના.
માટે મેળવાની છે. તો ગાડી પાર્કિંગ માટે મેળવાની છે કારણ ટ્રાફિક બહુ છે.
સરવણ ને લાવવાનો તો પણ આવ્યો ના, લાવતો પણ આવ્યો ના, બહાર હતો.
તો પાછળ એ ગાડીઓની લાઈન છે, તમે જોઈ લો, અને આગળ પણ ગાડી જાય એવું રાખ્યું નહીં, એટલે ભાઉભાઈ વચ્ચે વચ્ચે ગાડી ફસાઈ છે. હવે વિચાર કરીએ ગાડી આગળ લઈ જાવી કે પાછળ લઈ જાવી.
પહાડ એક ગાડી આવી છે, રિક્ષા આવી ગઈ.
સવાર સવાર ને ઓળખી પણ તમને ઓળખ્યા.
એ તો વાંધો નહીં, આપણા જોડે સ્કોર્પિયો
ના, એનું નામ એટલું એવું જગ્યા જો જ કરવી નીકળે ભાઈ.
એ તો નીકળી જાય.
એમાં જ ને આપણે પાછી
તો ભૂપતજીનું એવું કેવું છે, ગાડી આપણી પાસે રિવર્સ મારી દો અને આ બાજુ ગુલી.
હવે તો રિવેસે વાગ એમ નહીં. હા,
કેટલો બ્લોગ બન્યો તારે?
મારે બને થોડો ઘણો.
શરૂઆત વાને કરણના બીખેથી બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું.
ભાઈ, મને એવી કોઈની બીક નહીં હોતી, તારી ભૂલ.
પાર્કિંગ કરી નાખવાનો હતો.
મેં કીધું તું બાબુ
આવું ના કહો પછી ચાહકો કહે કે ગુલીને ઘમંડ આવી ગયું હોય.
કમંડની વાત ચો હશે તો બીવાઈ તો બીવાઈ રહેવાનું હોય.
તાણ ચેનલ બનાવી છે ને તો પૂરું કરો ચેનલનું.
કરશે
ચેનલ તમારું પૂરું કરો ને તમે ચેનલનું પૂરું કરો.
પેલી ગાડી જાય ને સાઈડમાં.
કરશે કરશે બનાવશું. હવે હવે હોમેના કેમેરાથી જ બનાવવા તો
હા તો બનાય,
પાછી રિવર્સ મારો યાર.
તું નહીં બનાવે તો કરણીઓ તો ધૂળ કાઢી નાખશે
મને કોઈ કશું નહીં કહે.
કે પોલરો એટલો બધો રખડીને આ તો કોઈ ના. માર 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 એક માર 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 તું વેટાડ વેટાડ.
એ ઓલે એના હિલ બનાવી.
ભાઈ ભૂપતજીનો ફોટો પાડો, ભૂપતજીનો ફોટો પાડે. રીલ બનાવતે મને આવડતું નહીં, મેં કોઈ રીલ બનાવ્યું નહીં.
મેરા કાલે કેમેરો પકડીને ઉભો થઈ રહેશે, તને શીખવાડું.
હું નહીં શીખવું મારે, તું બનાય.
એ આપણે ફોટા પડાવવાના પેલા ગયા હતા.
ચોકણ એ આપણે એવા એવા એરી સ્ટાઇલમાં ઉભા રહીને પાડશે.
મસ્ત.
બા ટેટા જેટલા આવ્યા છો
હું ફોટા પાડલું પેલા
રીલા એકણ ઉપર પાડવાના હતા, ઉપર એકણ પાડ્યા હતા આશ્રમ ઉપર
ઉપર નતા પાડ્યા. પેલા પેલા મતા પેલા મેદાનમાં.
ગિરનાર છે મેદાનમાં હતા તે બધા ફોટા યાદ નહીં મને.
હા હા મને યાદ આવે.
હા એ ભાઉબા પેલી પટ્ટી ઉખાડ દો કી રાખવી હે, નજર ના લાગે, કશો વાંધો નહીં. લેડો લેડો હળવા હળવા આવીએ.
તો હવે આપણે ગાડી આપણે પાર્કિંગ કરી દીધી છે.
તો આપણે હવે ગાડી પાર્કિંગ કરી દીધી છે અને હવે આપણે ગિરનાર ઉપર ચડવા માટે હેડ્યા છે. સરવાણ એકલા ચડવાનું હોય
આર્યા ફોટા જો
જોઈ લે
બતાવી ફોટા બતાય. હા જોઈ લો, આરો ફોટો બે હજાર ઓગણીસ ના.
બે હજાર ઓગણીસ ના.
દિલા, અમે બતાય કે આપણે હોમેનો કેમેરો
તું નતો આવ્યો.
આ ફોટો કેમ પાડ્યો?
હાર ભાઈ એમ રાખો.
હે પાડીએ પાડીએ.
તો આપણે આપણે શેઠ તો ગિરનાર સુધી નહીં જવાનું, પણ જેટલા સુધી જવાય એટલા સુધી જવું છે. ખાલી મોજ મસ્તી માટે.
આ નવી સિસ્ટમ હે,
તો કન્ટિન્યુ જોડે રહેજો બ્લોગમાં.
આ નવી સિસ્ટમ હે.
આ બાજુ જોઈ લો. શી બાજુ જવાનું ભાઈ?
આ બાજુ આમથી ઓમ જોઈ લો આખું આખી.
આ બાજુ જવાનું. લે ટુકડો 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 આ નજીક લાગે યાર.
હા, નજીક જ છે ને, તાર તું સડી ગયો ખબર પડશે તને.
વાત સાચી છે.
નજીક કહેવા વાળા તો અમીર કાકાને પૂછજે તું. સંજુબા કેવા હી? સંજુબાને પૂછજે.
તારો રે ભરોસો એમને ભારી
વાહ, ભૂપતજીને ગિરનારની ધૂન લાગી હે.
એ
હા જો, તો અમે આશ્રમમાં જયેલા છે.
તમે દેખાય
આશ્રમ આપણે બાજુમાં જ છે.
દેખાય
એ આશ્રમ આપણે બાજુમાં જ છે.
કાકા
એ ગિરનારી બાવા કહેવાય.
આવો
હા, તો જય માતાજી મિત્રો. આપણે લગભગ ગિરનાર પર ચડવાનું હતું પણ પછી કેન્સલ થયું, કેમ કે અમારે હજી બીજી ઘણી બધી જગ્યાએ ફરવાની છે ને અમારી જોડે સમય ઓછો છે. કેમ કે લાભ પચમના દાડે આપણે વિડીયોનું શરૂઆત કરી દેવાની છે, તો આપણે તમને ગિરનાર ઉપર તો નહીં ચડીએ છીએ અત્યારે, કારણ કે ભૂપત કાકા કે એમને કાલે વિડીયોનું ઓપનિંગ કરવાનું છે, ચાલુ કરવા નહીં હું બનાવ લ્યા. અને આપણે તમને જુનાગઢની બજાર બતાવી દઈએ, જોઈ લો. શું
એક રીલ બનાવી
ફોર્મમાં આપણે ગિરનાર પર્વત છે.
એ વિપુલ, એક રીલ બનાવજે ખાલી, એન્ટ્રી લેજે કરંટ.
હા, બનાવી દઉં, લાવો. એ આપણે જો ઉભા રહો ભાઈ, આપણે જોઈએ તો સરવાણ લગભગ દસ રૂપિયાની અંદર ગિરનાર પર્વત જોવો છે ને. હવે ભાઉબા રહી જતા, ભાઉબા ગિરનાર પર્વત આયા જોવા આવી જાય, જોઈ લો. ભાઉબા કેવું દેખાય ખાલી એટલું કહેજો ને મન. આ લેન્સ સાફ નહીં કર્યો હોય તેમાં. ભૂપત કાકા જોજો. એ ભૂપત કાકા, ઓય એ ભૂપત કાકા
ઓખમાં તકલીફ લાગે.
જો કી
દેખાતું નહીં, શું જોવાય?
દેખાય.
નહીં દેખાતું.
મારો મોબાઈલ દેખાય ભાઈ?
દેખાય બાબાજી?
હાલો, હા જોઈએ.
માટે
ઊભા રહ્યા છે, તમે જોઈ લો. અને વયથી હજુ પણ આપણે ગિરનારનો નજારો થોડો થોડો દેખાય છે. અમે ટેલિસ્કોપમાં પણ જોયો તો મંદિર આપણે દેખાય છે દત્તાત્રેય ભગવાનનું, થોડું થોડું આછું આછું દેખાતું હતું. ચાર્જેબલ બહુ ઓછા હતા એટલે વાંધો ના આવે. ના છે જુનાગઢની બજાર જોઈ લો. બરોબર હે, બરોબર હે, પણ એના એક જ કેમેરો એટલે શું કરે, આગળ એકલો કેમેરો ચાલુ હોય
હું બતા બતા કે જો હું દેખો છો આઈ જો યાર.
લે આ આ લે આ એ આ
એને. આ તો કરણની બીકે બ્લોગે ઉતારના કારણે ઉતારે નહીં.
કોણ મને ભાઈ કોઈની બ્લીક કોઈ કર કરણ ના હું
ફોન કરું કરણ ને? અરે આ ધૂળ કાઢી નાખશે ઘેર. તું તો બોલે મને ઉપેર.
એટલે આપતું કોણ? અરે એ તો દિના બ્લોગ ની વાત છે.
એવું તારું મોટું ડેન્જર માથું આવે મારા બ્લોગમાં.
સાહેબ એ તો આવે જ ને, મોટા હોય તો આવે.
મજા આવી ને?
માળા લઈ લે તમારે.
ના મારા આપણે નહીં ખાઈ લો, આપણે ખાવું નહીં રહ્યું.
આપણે એનું ખાવું નહીં. વાહ, મસ્ત વસ્તુ. તો બીજી ખાઈ લો, મારે નહીં ખાવું.
ચટણી જેવી.
હે
ચટણી ચટણી.
હા.